જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છે બધા, મજામાં? હવે સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને આજે અમે અમારા સુરાપુરા બાપાના ચોખા કરીએ છીએ. હું અને એક મારા કાકા છે, બંને ભેગા થઈને ચોખા કરીએ છીએ. અને અત્યારે બધું કામ ચાલુ છે રસોઈ બનાવવા માટે. અને અમારા પરિવારના બધા સભ્યો રસોઈ બનાવવા માટે અને મદદ કરવા માટે આવી ગયા છે. અને અમે અમારી વાડીમાં છીએ અત્યારે. અમારી ગુજરાતી મચ્છુ ગઠિયા દરજી જ્ઞાતિની વાડી છે, એ તમને પહેલાં વાડી બતાવું. અને અમારા ચૌહાણ પરિવારનો મઢ એ પણ અમારા ગામ લાઠી અને અમારી વાડીમાં જ બિરાજમાન છે અમારા માતાજી. તમને એના પણ દર્શન કરાવું.
ગુજરાતી મચ્છુ કઠિયા દરજી જ્ઞાતિ વાડી લાઠી.
અને દેખાડું તમને વાડી અમારી. આ રીતે એન્ટ્રન્સ છે વાડીનો આખો. અને આ રીતે નીચે એક હોલ છે મોટો. અને આ બધું કામકાજ ચાલુ છે, બધું બધા બેઠા છે. અને આ અમારા માતાજીનો મઢ છે, ચૌહાણ પરિવારના કુલદેવી માતાજીનો મઢ. આ અમારા માતાજી છે, આ અમારા ચૌહાણ પરિવારના માતાજી છે. અમારા માતાજીના મઢમાં ઓછામાં ઓછા નવ ફળા, દસ ફળા છે અમારે અલગ અલગ. અને આ માતાજીનો મઢ છે અમારો આખો. બે શટર બેઠા હોય ને ત્યારે અમારે શટર પાડી દેવાના અને પછી શટર ખોલી નાખીએ.
આવું બધા બનાવ્યા છે.
આ અમારા વાડીનો આખો હોલ છે મોટો. આ અમારા કાકા છે અને આ આખો હોલ છે. આવી ગયા છે મારે રસોઈ બનાવવા માટે. અને આ અમારા રસોડા વિભાગ છે. રસોડા વિભાગમાં જો કામ ચાલુ છે બધું રસોઈ બનાવવાનું. ખમણનું કામ ચાલી રહ્યું છે, સંભારો બનાવે છે, બધું કામ ચાલુ છે. આ અમારા સ્ટોર રૂમ છે. સ્ટોર રૂમમાં બધા વાસણ, અંડરગ્રાઉન્ડ સ્ટોર રૂમ બનાવ્યો છે. અહીંયા બધા વાસણો પડ્યા છે અમારા બધા. જો અહીંયા આ રીતના સ્ટોર રૂમ બનાવ્યો છે, બધા વાસણનો સમાવેશ આ બાજુ થઈ જાય. અને એક એક બીજો માળ છે અમારે, એ બીજા માળમાં તમને બતાવું. જો આ એન્ટર છે આખું આ રીતના. અને અહીંથી એક બીજો માળ છે અમારે વાડીમાં. અને આજે છે બાપાના ચોખા અમારે, એટલે બાપાના ચોખા માટે અમે બધા ભેગા થઈ ગયા છીએ. અને હમણાં રસોઈ બધી બની જાય પછી બાપા અમારા બેઠા છે એક વાડીમાં, અમારા ગામથી ત્રણ કિલોમીટર દૂર. અને આ છે આખો વાડીનો એક બીજો હોલ ઉપરનો, આ રીતનો બીજો છે. અને ત્રીજો માળ છે, પણ ત્યાં ટેરસ છે, ત્યાં બીજું કાંઈ નથી. બે રૂમ આ બાજુ છે, એક રૂમ આ બાજુ છે. અને આ સ્ટોર રૂમ છે, એમાં વસ્તુ કાંઈ પણ મૂકી હોય ને તો. અને હવા ઉજાસ માટે બારીઓ બધી બાજુ મૂકી છે આપણે.
જો આ રીતે આ રીતે એન્ટ્રન્સ છે આખું બધું અમારું. અને નાસ્તાની મહેફિલ જમાવી છે. આ અમારે જીયાબેન છે, આ કૃષિબેન, આ હેતુબેન અને આ કૃતિકા, અમારે કીધું વેફર ને સોડા ધબધબાટી બોલાવે બધા. આ છે અમારા ચૌહાણ પરિવારના સુરાપુરા બાપા, કાના બાપા. અને અમારા લાઠી ગામથી ત્રણ કિલોમીટર દૂર એક વાડીમાં બિરાજમાન છે. આજે અમે બધા ત્યાં ભેગા થઈને એમના ચોખા કર્યા અને સાથે બધા ભેગા મળીને પ્રસાદી લીધી છે. તો આ છે અમારા સુરાપુરા બાપાની ખાંભી. અમે દર વર્ષે કે જ્યારે ટાઈમ મળે ત્યારે બાપાના દર્શન કરવા માટે આ જઈએ છીએ બધા ભેગા થઈને. સૌ સૌની અનુકૂળતા પ્રમાણે બધા જાય છે બાપાના દર્શન કરવા માટે.
બસ જો બાયો બધી ધૂન કીર્તનમાં મશગુલ છે અને એમાં બધી આ તૈયારી કરી છે બધાને પ્રસાદી લેવડાવવા માટે.
વાટકામાં વાટકામાં
તો બધું કાઉન્ટર ને બધું ગોઠવું છે.
તો બધા પ્રસાદી લેવા માટે બેસી ગયા છે સૌ સૌની જગ્યાએ. અને આ છે ને અમારે ખોખલા દાદા છે, હનુમાનજીનું મંદિર છે અહીંયા આપણે. થોડોક અમે ફોટોશૂટ પણ કરી લીધું છે છોકરીઓના બધાનું. અને જો કેટલા સુંદર ફોટા આવ્યા છે બધી છોકરીઓના.